પોરબંદરમાં ગેંગવોર એ કોઈ મોટી વાત નથી, પરંતુ આ વખતે ગેંગવોર નથી થયું, પરંતુ ગેંગસ્ટર ભીમા દુલાના ભાણેજની હત્યા કરવામાં આવી છે. કોણે કરી હત્યા, કેમ કરી હત્યા, એ તમામ બાબતો જાણવા માટે જુઓ આ રિપોર્ટ. દરિયાકાંઠે વસેલા શહેર પોરબંદરની ઓળખ સત્ય અને અહિંસાની ભૂમિની જ નહીં, પરંતુ લોહિયાળ ગેંગવોરની પણ રહી ચૂકી છે. હવે આ શહેર ફરી એકવાર ચર્ચામાં આવ્યું છે, જેનું કારણ છે વધુ એક કુખ્યાતની હત્યા. જમીન પર પડેલું લોહી, ઘટના સ્થળે તપાસ કરી રહેલા પોરબંદરના એસપી સહિત ઉચ્ચ અધિકારીઓ, નાની નાની દરેક વિગતોની માહિતી મેળવી રહેલા અધિકારી. કેવી રીતે, કયા સમયે અને કોણે અહીં ખૂની ખેલને અંજામ આપ્યો તેની વિગતવાર કરવામાં આવી રહેલી તપાસ. આ દ્રશ્યો આંગળી ચીંધી રહ્યા છે એક એવા લોહિયાળ ખેલ તરફ, જેની ચર્ચા અત્યારે આખા પોરબંદર જિલ્લામાં થઈ રહી છે. પોરબંદર પંથકના દરેક ખૂણે એક જ વાત ચાલી રહી છે. શું વાત કરો છો, મેરામણ ખૂંટીની હત્યા થઈ ગઈ? મેરામણ તો માથાભારે હતો, એને મારનારો પણ એવો માથાભારે હશે ને? કોણ છે એ જેને મેરામણને રાતના અંધકારમાં એક ઝાટકે મોતની ચાદર ઓઢાડી દીધી? પોરબંદરમાં મોડી રાત્રે કુખ્યાતની ફિલ્મી ઢબે હત્યા. ગેંગસ્ટર ભીમા દુલાના ભાણેજને ઉતાર્યો મોતને ઘાટ. કુખ્યાત મેરામણ ઉર્ફે લંગી માલંદે ખૂંટીની હત્યા. પોરબંદરથી તેર કિલોમીટર દૂર આવેલા બખરલા ગામમાં બે ફેબ્રુઆરીની રાત્રે ખોફનાક ખૂની ખેલ ખેલાયો. પોરબંદરમાં જેના નામનો ડંકો વાગતો હતો, જેનું નામ પડતા લોકો કાંપતા હતા, તે પોલીસ ચોપડે હતો વોન્ટેડ, જે ધરાવતો હતો ગુનાહિત ઇતિહાસ. એ કુખ્યાત એટલે ગેંગસ્ટર ભીમા દુલાનો ભાણેજ મેરામણ ઉર્ફે લંગી ખૂંટી.
એ જ ગામના રહેવાસી સંજય દેવસી ઓડેદરા તથા એક અજાણ્યા ઈસમ, એ બંને શખ્સો સાથે બોલાચાલી થયેલ, માથાકૂટ થયેલ અને જેના પરિણામ સ્વરૂપે જે સંજય દેવસી ઓડેદરા અને તેની સાથેના જે અજાણ્યા ઈસમ છે એમણે તીક્ષ્ણ હથિયાર વડે મેરામણ લંગીને ઈજાઓ પહોંચાડી અને તેનું મૃત્યુ નિપજાવેલ છે. અને આ બાબતની જે ફરિયાદ છે તે મરણ જનારના પત્નીની ફરિયાદ બગવદર પોલીસ સ્ટેશનમાં રજીસ્ટર કરવામાં આવેલ છે તથા હાલ આરોપી પકડવાની અને આગળની તપાસની કાર્યવાહી ચાલુ છે.
ભીમાના ભાણેજ પોલીસના ચોપડે હતો કુખ્યાત. જૂની અદાવતમાં મેરામણના મર્ડરની આશંકા. પોલીસ તપાસમાં બહાર આવ્યું છે કે મેરામણ ખૂંટી ગેંગ લીડર તરીકે છાપ ધરાવતા ભીમા દુલા ઓડેદરાનો સગો ભાણેજ હતો. છેલ્લા ઘણા સમયથી ભીમા દુલાના પરિવારે ભાણેજ મેરામણ સાથે સામાજિક સંબંધો અને વ્યવહાર રાખ્યો નથી. તારીખ બે ફેબ્રુઆરી બે હજાર પચીસ, સમય રાતના આઠ થી સાડા આઠ કલાક, સ્થળ બખરલા ગામ, પોરબંદર. ગામમાં ઘર નજીક મેરામણ એકલો બેઠો હતો ત્યારે કેટલાક શખ્સો તેની હત્યાના ઈરાદે પરફેક્ટ પ્લાન સાથે તીક્ષ્ણ હથિયારો લઈ આવ્યા. મેરામણને આરોપીઓએ ઘેરી લીધો. તેના સાગરીતો આવે તે પહેલા આરોપીઓ કાળ બનીને તેની પર તૂટી પડ્યા. તીક્ષ્ણ હથિયારના ઉપરા છાપરી ઘા ઝીંકી મેરામણને મોતને ઘાટ ઉતારી દીધો. કોઈની નજર પડે તે પહેલા રફુચક્કર થઈ ગયા. ત્યાંથી પસાર થતા એક સ્થાનિકની નજર પડતા જ અન્ય લોકોને જાણ કરવામાં આવી. એ પછી લોહી લુહાણ હાલતમાં મેરામણને કારમાં હોસ્પિટલ લઈ જવાયો, પરંતુ હોસ્પિટલમાં હાજર તબીબોએ તેને મૃત જાહેર કર્યો હતો. મુખ્ય આરોપી સંજય સીસીટીવી કેમેરામાં કેદ. સંજય સીસીટીવીમાં ગામમાં જતો આવતો દેખાયો. આ ગુનાની તપાસ કરતી પોલીસના હાથમાં એક સીસીટીવી ફૂટેજ લાગ્યા છે. આ દ્રશ્યો બે તારીખના રાતના સાડા આઠ વાગ્યાના આસપાસના છે. પોલીસના કહેવા મુજબ લગભગ આઠ વાગ્યા આસપાસ મેરામણની હત્યા થઈ હતી, જેથી મેરામણની હત્યા બાદ તેના સાગરીત સાથે સંજય ગામની બહાર ભાગતો હોવાનું અનુમાન છે. આ બાબતે મેરામણની પત્ની મંજુબેન ખૂંટીએ બગવદર પોલીસ સ્ટેશનમાં સંજય દેવશી સહિત અજાણ્યા શખ્સો વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. ફરિયાદના આધારે ગુનો નોંધી પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
મેરામણ ઉર્ફે લંગી જે છે એમને અને આ જે સંજયને કોઈ પણ બાબતની અંગત અદાવત એટલે કે નાની મોટી માથાકૂટ ગામમાં થયેલ હતી તથા તેના આરોપી જે છે એના મિત્રના ફાધર સાથે પણ આને કંઈક સામાન્ય બોલાચાલી વગેરે થયેલ હતી. એટલે આ પ્રકારના જે જૂની અદાવતો ચાલતી હોય એના અનુસંધાને જ આ બનાવને અંજામ આપ્યો હોય એવું હાલ પ્રાથમિક તપાસમાં જણાઈ રહ્યું છે.
મેરામણ વિરુદ્ધ પોરબંદરમાં અનેક ગુના. મેરામણની હત્યા કોણે અને કેમ કરી હવે વિશે વાત કરીશું. આરોપી સંજય ઓડેદરા પણ રીઢો ગુનેગાર છે. તેના શિરે પણ અનેક ગુના નોંધાયેલા છે. પોલીસના કહેવા મુજબ છ મહિના અગાઉ સંજયના મિત્ર રમેશ ખૂંટીના પિતા સાથે મેરામણની બોલાચાલી થઈ હતી. તે મનદુખમાં મેરામણ અને સંજય વચ્ચે અનેકવાર માથાકૂટ થઈ હતી. એ વાતની અદાવત રાખી સંજયે તેના સાગરીતો સાથે મળી મેરામણની હત્યા કરી હોવાનું પ્રાથમિક અનુમાન છે.
મેરામણ ઉર્ફે લંગી માલદે ખૂંટીની ઉપર પણ ઘણા બધા પ્રકારના શરીર સંબંધી ગુનાઓ રજીસ્ટર્ડ થયેલ છે. દસથી વધારે લગભગ તેના ઉપર ગુનાઓનો આરોપ થયેલ છે અને જેમાં મારામારી, ખૂનની હત્યા, ખૂન, ખંડણી વગેરે પ્રકારના ગુનાઓ એના ઉપર પણ રજીસ્ટર્ડ થયેલ, જે પણ ગુનાહિત ઇતિહાસ, મરણ જનાર પણ ગુનાહિત ઇતિહાસ ધરાવતો હતો.
હવે મેરામણના ગુનાહિત ઇતિહાસની વાત કરીએ તો પોરબંદર જિલ્લામાં ગુનાની દુનિયામાં મેરામણના નામનો પણ ડંકો વાગતો હતો. કુખ્યાતોની યાદીમાં મેરામણનું નામ પણ મોખરે બોલાતું હતું. પોલીસ ચોપડે એવા ઘણા ગંભીર ગુના નોંધાયેલા છે જેમાં મેરામણની સીધી સંડોવણી હતી. ભીમા દુલાનો ભાણેજ મેરામણ વિરુદ્ધ હત્યા સહિત દસથી વધુ ગુના નોંધાયેલા હતા. મેરામણ અગાઉ અર્જુન મોઢવાડિયાના ટેકેદાર મૂળુ મોઢવાડિયાના હત્યા કેસમાં સંડોવાયેલો હતો. મૂળુ મોઢવાડિયાની અંધાધૂંધ ગોળીબાર કરી હત્યા કરી દેવામાં આવી હતી. તેમાં આરોપીની સંડોવણી ખુલી હતી અને આ કેસમાં ધરપકડ બાદ મેરામણને કોર્ટે નિર્દોષ છોડ્યો હતો. ત્યારબાદ બખરલા ગામે એક મહિલાની હત્યાના કેસમાં મેરામણ લંગીની ધરપકડ થઈ હતી. મેરામણ વિરુદ્ધ ચાર હત્યા, બે હત્યાના પ્રયાસ સહિત ચૌદ જેટલા ગુના નોંધાયેલા હતા. જેથી માત્ર સંજય જ નહીં તેના અનેક દુશ્મનો હતા, જે મોકો મળે તેને રસ્તામાંથી હટાવવાની ફિરાકમાં હતા. પરંતુ સંજયે જૂની અદાવતમાં આ કામને અંજામ આપ્યાના અનુમાન અને મેરામણની પત્નીની ફરિયાદના આધારે પોલીસ તપાસ કરી રહી છે. ત્યારે આરોપીઓના પકડાયા બાદ જ આખા હત્યા કેસ પરથી પડદો ઉંચકાશે. Kishan Chauhan, Gujarat first, Porbandar.